નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું ગૌરવ રાણીંગા. આજની આ એક ખાસ અપડેટમાં માહિતી આપવાની છે જે સિસ્ટમ આવી રહી છે ગુજરાત ઉપર. આપણે બાવીસ દિવસ અગાઉ આગોતરા એંધાણમાં જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં વરસાદનું કહ્યું હતું, ભારે વરસાદના રાઉન્ડનું, અને તે સિવાય પાંચ દિવસ અગાઉ આપણે આ સિસ્ટમ વિશેની અપડેટ આપી હતી. તેમાં સિસ્ટમનો સંભવિત ટ્રેક જણાવ્યો હતો અને સિસ્ટમના સંભવિત વધુ વરસાદવાળા વિસ્તારો પણ કહ્યા હતા. તો હવે આજે વધુ એક અપડેટમાં માહિતી આપવાની છે, આગામી દિવસોમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદ આ સિસ્ટમને લઈને પડી શકે, અતિભારે વરસાદની શક્યતા કેટલા વિસ્તારોમાં કઈ તારીખે ગણી શકાય ને સિસ્ટમનો ટ્રેક શું ચેન્જ થઈ શકે એવી કોઈ પોસિબિલિટી છે કે નહીં, તેની પણ વાત આજે આપણે કરશું. અગત્યનો વિડીયો, નવા મિત્રો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો જરૂરથી કરી દેજો અને દરેક મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ઝડપથી શરૂઆત કરીએ તો પાછલા બે ત્રણ દિવસથી ગુજરાત રિજિયનમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજવાળા વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે અને ગાજવીજ સાથે હળવો મધ્યમ, ક્યાંક થોડો ભારે તેવો વરસાદ પડી રહ્યો છે, પરંતુ વરસાદના વિસ્તારો ખૂબ છૂટા છવાયા છે. તેની સાથે સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તારોમાં, પૂર્વ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, અમુક વિસ્તારો સુરેન્દ્રનગરના, અમુક વિસ્તારો રાજકોટ જિલ્લાના, ગીર સોમનાથના, તેમાં ગાજવીજવાળા છૂટાછવાયા વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. હવે આજથી તેમાં વધારો ઓલરેડી થઈ ગયો છે. સવારથી જ ગુજરાત રિજિયનમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે અને સૌરાષ્ટ્રમાં પણ પૂર્વ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદ ચાલુ થયો છે. સાંજે રાત્રે તેમાં થોડો વધુ વધારો થઈ શકે. આવતીકાલથી આ જે વિસ્તારો છે, ગુજરાત રિજિયનના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં પણ તેમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે, કારણ કે જે સિસ્ટમ આપણે અગાઉ વાત કરી હતી કે એક સિસ્ટમ બનવાની છે બંગાળની ખાડીમાં પચીસ તારીખ આસપાસ, તો આવતી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને અત્યારની જે જૂની સિસ્ટમ અત્યારે મોજૂદ છે તે હવે પશ્ચિમ દિશા તરફ આગળ વધવાનું શરૂ કરી દીધું છે. એ સિસ્ટમ ત્રણ ચાર દિવસથી લગભગ એક જ જગ્યાએ બાંગ્લાદેશ આજુબાજુ વિસ્તારોમાં હતી, તે હવે પશ્ચિમ બંગાળ અને ત્યારબાદ હવે બિહાર થઈ મધ્યપ્રદેશ ઉપર આવી રહી છે આવતા બે દિવસમાં. અને જે આ બંને સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં બનશે તે અને જે પહેલેથી આ સિસ્ટમ હવે મધ્યપ્રદેશ લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર હશે તે બંને જોડાઈ જશે. અગાઉ અપડેટમાં પણ આપણે કહ્યું હતું તે મુજબ જ એક બહોળું સર્ક્યુલેશન બનાવશે. આ બહોળું સર્ક્યુલેશન એ રીતનું હશે કે તેનો એક છેડો બંગાળની ખાડીમાં હશે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હશે ત્યાં, બીજો છેડો મધ્ય ભારત ઉપર હશે. તેને લઈને બંગાળની ખાડીમાંથી સીધો ભેજ આ મેઇન સિસ્ટમને, મોટી સિસ્ટમને મળતો રહેશે, એટલે સિસ્ટમ મજબૂત થઈ શકે.
ત્યારબાદ આ સિસ્ટમ પશ્ચિમ દિશામાં મોટે ભાગે આગળ વધશે અને રાજસ્થાનના દક્ષિણ વિસ્તારો, પૂર્વ વિસ્તારો લાગુ જે કોટા આસપાસના વિસ્તારો છે ત્યાં સુધી આવી જશે. ત્યારબાદ વધુ મજબૂત થઈ આ સિસ્ટમ જે અગાઉ આપણને ટ્રેક આપેલો છે, અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ જે અગાઉની અપડેટમાં આપણે ટ્રેક આપ્યો હતો તે ટ્રેકમાં ખાસ કોઈ હજુ ફેરફાર થાય તેવું નથી દેખાઈ રહ્યું. આ સિસ્ટમ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ થોડો ટર્ન લઈ અને રાજસ્થાન ઉપરથી ગુજરાત ઉપર આવશે. ગુજરાતના ઉત્તર ગુજરાત અને કચ્છના જે બોર્ડર વિસ્તારો છે તે વિસ્તારો ઉપરથી પસાર થાય તેવું હાલ લાગી રહ્યું છે. અગાઉ પણ આપણે આ જ ટ્રેક આપ્યો હતો અને આ સિસ્ટમ ત્યાંથી અરબ સાગરમાં આવશે. હવે ટ્વિસ્ટ એવો છે આગળ કે સિસ્ટમ જેવી ગુજરાત ઉપર આવશે, મજબૂત થશે, આગળ વધવા માટે ઈરાન ઉપર અત્યારે એક હાઈ પ્રેશર રીજ છે પાંચસો એચપીએ ઊંચાઈ ઉપર, એટલે કે હાઈ પ્રેશર છે જે સિસ્ટમને આગળ વધવામાં અવરોધ ઊભો કરી રહ્યું છે. સિસ્ટમ મજબૂત હશે એટલે આગળ તો વધશે જ, પરંતુ જેટલી સિસ્ટમ ઊંચી રહેશે, એટલે કે કચ્છથી પણ થોડી જો ઉપર રહે, બોર્ડર વિસ્તારો ઉપર રહે કે સિંધ લાગુ વિસ્તારો ઉપર રહે, તો તેની ગતિ ખૂબ જ ધીમી થઈ શકે, સિસ્ટમ ફસાઈ શકે, ટ્રેપ થઈ શકે. એટલે કે ધીમી ગતિએ પશ્ચિમ દિશામાં આગળ વધશે. સિસ્ટમ જેટલી નીચી હશે, એટલે કે મધ્ય ગુજરાતથી કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના તે તરફથી જો નીકળશે તો તેની ગતિ થોડી વધુ હશે આગળ વધવાની. ટૂંકમાં ઉત્તર ગુજરાત અને કચ્છના બોર્ડર વિસ્તારો ઉપરથી આ સિસ્ટમ પસાર થાય તેવું હાલ લાગી રહ્યું છે. દસ ટકા શક્યતા એવી ગણી શકાય કે સિસ્ટમ થોડી વધુ ઉપર જાય. તેમાં કંઈ ફેરફાર હશે તો આપણે આગળ અપડેટ આપશું. અત્યારે આપણે આ ટ્રેક ઉપર ચાલી રહ્યા છે કે જો આ ટ્રેક ઉપર સિસ્ટમ પસાર થશે તો ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે. તો સૌથી પ્રથમ આપણે જે ગઈ અપડેટમાં જે કહ્યું હતું કચ્છ અખાત લાગુ વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્ર તેનું ખાસ નામ લયું હતું, તે મુજબ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ પટ્ટીનું પણ કહ્યું હતું, તો હજુ પણ તે મુજબ જ છે. તે સિવાય સિસ્ટમ જ્યારે ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાન વિસ્તારો ઉપર હશે શરૂઆતમાં ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખમાં, ત્યારે મધ્ય ગુજરાત અને તેને લાગુ જે પૂર્વ ગુજરાતના વિસ્તારો છે પંચમહાલ, છોટા ઉદેપુર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ સુધી વડોદરાના વિસ્તારો, ત્યાં અતિ ભારે વરસાદની શક્યતા ગણી શકાય પચીસ છવ્વીસ તારીખે. ત્યારબાદ વરસાદના વિસ્તારો આગળ વધશે. દક્ષિણ ગુજરાતમાં પણ પચીસ છવ્વીસ તારીખે અમુક વિસ્તારમાં અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતના રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી શકે છે પચીસ છવ્વીસ તારીખે. ત્યારબાદ છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રમાં પણ સાથે સાથે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ જશે. સૌરાષ્ટ્ર કચ્છમાં છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ તારીખે ભારે વરસાદની શક્યતા આ સિસ્ટમને લઈને ગણી શકાય. મુખ્ય વિસ્તારો આપણે જે અગાઉ કહ્યા તે મુજબ રહેશે. તેમાં પણ અતિ ભારે વરસાદના વિસ્તારો કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તે કચ્છના, સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લો, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ જિલ્લો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર, આટલા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. સિસ્ટમના ટ્રેકમાં થોડો ફેરફાર થાય તો અતિ ભારે વરસાદના વિસ્તારોમાં પણ થોડો ફેરફાર થઈ શકે, પરંતુ અત્યારે આ વિસ્તારોએ એલર્ટ રહેવું. અઠ્ઠાવીસ ઓગણત્રીસ તારીખ સુધી આ સિસ્ટમની અસર રહી શકે અને અગાઉ આપણે કહ્યું તે મુજબ જો સિસ્ટમ ટ્રેપ થાય એટલે કે ખૂબ ધીમી ગતિએ આગળ વધે તો તેને લઈને ત્રીસ તારીખ સુધી પણ સિસ્ટમની અસર રહે તેવું હાલ લાગી રહ્યું છે. તેના માટે આગળ જોવાનું રહેશે કે સિસ્ટમ કઈ દિશા તરફથી નીકળે છે તે. ફરીથી કહી દઉં, જો ઉત્તર તરફથી વધુ નીકળશે, કચ્છ સિંધ બોર્ડરની પણ ઉપર જશે તો ખૂબ ધીમી ગતિએ આગળ વધશે, પરંતુ આપણે તે લોકેશન આપણા માટે એટલું બધું ફેવરેબલ નથી. જો એવું થાય તો તમામ વિસ્તારોને પૂરતો લાભ ન મળે, સિસ્ટમ નીચી રહે, કચ્છ ઉપરથી જ નીકળે, કચ્છ અખાત લાગુ વિસ્તારો ઉપરથી જાય તો વધુ વિસ્તારોને વધુ લાભ મળી શકે છે. ટૂંકમાં અત્યારે આગામી પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અતિ ભારે વરસાદ પાંચથી દસ ઇંચ કે દસ ઇંચથી વધુ વરસાદ અમુક વિસ્તારોમાં પડે અને પૂર જેવી સ્થિતિ પણ અમુક વિસ્તારોમાં સર્જાઈ શકે. આપણે ઈચ્છીએ કે કોઈ અતિવૃષ્ટિ જેવું ન થાય, નુકસાની ઓછી થાય તેવી આપણે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ. જન્માષ્ટમીના તહેવારો ઉપર જ બરાબર આ સિસ્ટમ આવી રહી છે, તો ખાસ સાવધાની રાખવી. જે આપણે આ વિસ્તારો કહ્યા છે તેમાં ખાસ તે સિવાયના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી શકે છે. આગળ આ સિસ્ટમ ઉપર નજર છે, ટ્રેકમાં શું ફેરફાર થાય છે તેના ઉપર નજર છે, તો તેની ખાસ અપડેટો આપવામાં આવશે. આ જે અપડેટ છે તે આપણા પોતાના અંગત અનુમાન હોય છે. તમારા કોઈ વ્યવસાયિક કાર્ય માટે તમારે હવામાન વિભાગની અપડેટ ખાસ ધ્યાને લેવી. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અપડેટ કેવી લાગી તે ખાસ કોમેન્ટમાં જણાવજો અને જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરેલી તેઓ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, પેજ ફોલો નથી કરેલું ફેસબુકનું તેઓ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું ખાસ આગળની અપડેટોમાં, ત્યાં સુધી આભાર.